સમાચારોમાં આગળ વધીશું અને વાત કરીએ તો Kheda ના નડિયાદમાં એકાદ કલાક સુધી ભારે વરસાદ વરસ્યો, જેથી શ્રેયસ ગરનાળામાં પાણી ભરાયા. નડિયાદના 3 ગરનાળામાં પાણી ભરાતા નડિયાદ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં અવરજવર બંધ થઈ. પીજ ગામ પાસે ભાગોળમાં હનુમાનજી મંદિર વિસ્તારમાં પણ પાણી ભરાયા. તો નડિયાદની હોસ્પિટલ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી છે. નડિયાદમાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હનુમાનજી મંદિર વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. નડિયાદમાં એક કલાકના વરસાદથી અનેક સ્થળોએ પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. માઈ મંદિર અને શ્રેયસ ગરનાળા પાણીથી છલકાઈ ગયા છે. વાહન વ્યવહાર ત્યાં બંધ કરી દેવામાં આવ્યો છે અને લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Kheda નડિયાદમાં એકાદ કલાક સુધી ભારે વરસાદ વરસ્યો, જેથી શ્રેયસ ગરનાળામાં પાણી ભરાયા. નડિયાદના 3 ગરનાળામાં પાણી ભરાતા નડિયાદ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં અવરજવર બંધ થઈ છે. પીજ ગામ પાસે ભગોળમાં હનુમાનજી મંદિર વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. નડિયાદના હોસ્પિટલ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી છે. નડિયાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા.